હવે તમે આ હગી નહીં થાય ભારત શું છે એનો પરિચય મળી રહ્યો ભારત માતાના બધા જ સંતાનો સાહેબ આમ સાંભળીએ તો આમ સીધો તિરંગાને સલામ કરવા માટે થઈને આમ હાથ અહીંયા આવતો રહે વંદે માતરમ દેશ જે સ્થિતિમાંથી અત્યારે યાત્રા કરી રહ્યો છે ભારતે પોતાની મજબૂતી અને એકતા એનો આખી દુનિયાને પરિચય કરાવવાનો થાય છે દેશને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ સાંપડ્યું છે જે અહીંયા સોમનાથ ટ્રસ્ટના પણ અધ્યક્ષ છે એમના નેતૃત્વમાં જુદી જુદી વિચારધારાવાળી પણ બધી જ રાજનૈતિક પાર્ટીઓ જે ભેગા થઈને સમર્થન જ્યારે દેશ ઉપર ક્યાંય સંકટ આવે ત્યારે આવી રીતે એક થઈને ઉભા રહેવું જોઈએ હિન્દુ હોય મુસ્લિમ હોય શીખ હોય ઈસાઈ હોય બધા જ ભારતીયો એની વતન પરસ્તી એ અદભુત છે અને આમ ભલે લડે વૈચારધારાની લડાઈ હોય બીજા કંઈક વાંધા હોય પણ જ્યારે વતન પરસ્તીની વાત આવે ત્યારે ભારત માતાના બધા જ સંતાનો એક થઈ અને આતંકવાદનો અને બીજા સંકટનો સામનો કરે ઈશ્વર એક છે એ કલ્યાણકારી છે એકને ભજનારા ભલે ભજવાની પદ્ધતિ જુદી જુદી હોય પણ આપણે સૌ છીએ અને માટે એક નેક દેશને ખૂબ મજબૂત બનાવી આ માત્ર નનકુડા છમકલા થાય છે નહીં આખા વિશ્વને ભારત શું છે એનો પરિચય મળી રહ્યો છે આપણા એકતાથી આપણે આ દ્રઢતા સાથે અને પાછા જરાય આમ ઉન્માદ કે એક્સાઇટ થયા વગર ગઈકાલે બહુ ગમ્યું આપણા લશ્કરની બે દીકરીઓ બે બહેનો એણે બ્રિફિંગ કર્યું પ્રેસ બ્રીફિંગ કર્યું આપણી દીકરી કોઈક બંદૂક ચલાવે છે ને કોઈ પ્લેન ચલાવે નારી શક્તિ એણે પ્રેસ બ્રીફિંગ કર્યું સાહેબ આમ સાંભળીએ તો આમ સીધો તિરંગાને સલામ કરવા માટે થઈને આમ હાથ અહીંયા આવતો રહે વંદે માતરમ डिफेंस सेक्रेटरी है पर एक जम बपे तुले शब्दों में जिस तरह का मैच्योर ब्रीफिंग होना चाहिए ये रीते कर बकवास नहीं करवा तो ना था तो आप बीजा बदा जो बकवास करे गमे एट ऊंचा पद पर रहने केव के, हुँ, के हुँ बोले जय अच्योरिटी हाँ मैच्योरिटीज ડિફેન્સ સેક્રેટરીએ પણ કહ્યું કે અમે સેના ઉપર હુમલો નથી કર્યો અમે આતંકવાદીઓના અડ્ડાઓ ઉપર હુમલો કર્યો અમારો વિરોધ આતંકવાદ સાથે છે અને આતંકથી સુરક્ષા એ અમારો અધિકાર છે એટલે અમે રિટેલિયેટ કરશું પણ અમે કોઈ ત્યાંની પ્રજાને એને નુકસાન ન થાય એ રીતે અને અમે સેના ઉપર નહીં પણ સમજી જાજો હવે તમે એના આકાઓ હવે આ હગી નહીં થાય આવો એક સ્ટ્રોંગ મેસેજ એ તો મળી જ ગયો છે બલવાન બનો વસુંધરા વીર ભોગ્યા કમજોર બનના પાપ છે અને ભારત માતાના સપૂતો હોય પછી હિન્દુ હોય મુસ્લિમ હોય શીખ હોય ઈસાઈ હોય ગમે તે કોમનો ગમે તે આમાં એ વાત નથી આવતી ભૂલાયે ભલે ધર્મ પૂછીને માર્યા એવું કહેવાય છે પણ આપણે એ રીતે નહીં આપણે તો આતંકવાદનો ખાત્મો કરવાનો અને આતંકવાદ એકલા ભારતને નડે નહીં આખી દુનિયાને નડે આપણે તો એટલી જ પ્રાર્થના કરવાની આ વ્યાસપીઠ ઉપરથી સર્વે ત્રુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવે